એક્ટિવ થઈને કામ કરે છે કે સૌને મારા સેવા જોહાર તેમજ આજે આપણે એક મતલબ મીટિંગનું જે આયોજન કર્યું છે એ નવ ઓગસ્ટ આપણે કેવી રીતના કરવી છે એ બાબતે કરેલું છે હવે આપણે આથી ચાર પાંચ વર્ષ પહેલાં પાછળ જઈએ અને એક સમયનો આપણો મતલબ આદિવાસી વિસ્તાર આ જે છે ભોગંબા તાલુકો એનો ઇતિહાસ જોવા જઈએ ત્યારે આપણે મતલબ આપણા સમાજમાં એક નિરાશા હતી કે હવે આપણું બધું પૂરું હોય એમ અહીંયાથી હવે આપણા સમાજને આગળ લઈ જવા માટેનું કોઈ માધ્યમ નથી કેમ કે એમને હર હંમેશા માટે નિરાશા મળતી હતી ને ક્યાંક જગ્યા પર તકલીફો પડી રહી હતી એના મતલબ જે સોલ્યુશન જે આપણે ખરેખર સત્યના રાહ જે જવાબ જોઈએ એ મળતો નહોતો પ્રોપર એની પહેલ ઉપાડવા માટે આદિવાસી યુવા સમિતિએ ચાર પાંચ વર્ષ પછી એ એક સંગઠન ઊભું કર્યું એ ગામે ગામે કામ કરતું ગયું યુવાનોનો અવાજ ઉઠાવતું ગયું જ્યાં આપણા બેનનું શોષણ થાય ત્યાં પણ અવાજ ઉઠાયો છે જ્યાં આપણા આપણા દીકરાઓ સાથે મતલબ મારા કોઈ ઘટના હોય ત્યાં પણ અન્યાય સામે લડવાનું પગલું ભર્યું છે એવી રીતના એક ગઠન બરતું ગયું દિવસે દિવસે અને આની અંદર હજારો લોકોની હજારો સંખ્યાની અંદર આપણા બધા યુવાનો જોડાયા છે અત્યારે આપણે જોવા જઈએ ગુલસિંહ કાકાએ વાત કરી એમ કે આપણા આદિવાસી ગિરસા મુંડા એનાથી ગાંધીજી પ્રેરિત થયા હોય અને ડૉક્ટર આંબેડકર સાહેબ બી પ્રેરિત થયા હોય તો પછી આપણે તો એ કુળમાંથી આવીએ છીએ તો એમાંથી તો આપણે પ્રેરણા શું આપણે તો અહીં પહેલે જ લેવી મતલબ આપણે તો લડવું જ જોઈએ આપણે એની વિચારધારા સંકળાવવાની જો આપણામાં તો કુણમાંથી જ આવી છે એટલે મિત્રો કે આવનાર જે નવ ઓગસ્ટ આવી રહી છે એમાં આપણે ભય ભયના ઝઘડા ગામ ગામના ઝઘડા આજુબાજુ ફળિયા ફળિયાના ઝઘડા ભૂલીને નવ ઓગસ્ટ માટે એક થઈએ અને ત્યાં આગળ ખાલી આપણે નાચગાન માટે ભેગા નથી થવાના જે આપણે આપણા સમાજના મુદ્દાઓ છે આપણા સમાજની જે વિચારધારાઓ છે આજે ઘણી બધી બાબતે જોવા દઈએ તો શિક્ષણ તરફ બી તકલીફ પડી રહી છે સમાજને આરોગ્ય લક્ષી બી ઘરે ઘરે સિકલ સેલના દર્દીઓ છે ટીબીના દર્દીઓ છે ત્યાં આરોગ્ય આરોગ્ય ખાતા બી આપણા પાસે ધ્યાન નથી આપે આજે સિકલ સેલના વર્ષોથી આટલા બધા રોગો છે ત્યાં છતાં બી એવું નહીં હતા પણ આરોગ્ય ખાતાની એટલી બી માન નથી પડી રહી કે સિકલ સેલ ઘરે ઘરે છે તો આ લોકો આર્થિક રીતે ઓલરેડી પછાત છે તો ગવર્મેન્ટ તો કશું આપણને મતલબ આપી જ નથી રહી જગ્યા પરથી કે આરોગ્ય ખાતા નથી આપી રહી એની પર આવનાર દિવસની અંદર આપણા ઘરની અંદર જે રોગો પસરીએ છે ને અટકાવવાનું બી કામ કરવું પડશે આપણા યુવાનો શિક્ષણ તરફ આગળ વધે એ બી આજે આટલા બધા વર્ષો થઈ ગયા છે એક બી કોલેજ નથી આપણા વિસ્તારમાં એ તો શરમની વાત છે ને આપણા બધા માટે ઘણા બધા ભણેલા યુવાનો છે આપણી સાથે તો અહીંયા કેમ નથી આવે છે તો ક્યાં છે નથી આવતી તો કેમ નથી આવતી એનું બધું તમારે ને મારે હળી મળીને એનું મંથન તો કરવું પડશે બાકી આમને આમ ચાલ્યા કરશે તો આપણે પછી આ રીતના ચાલ્યા કરીશું ખાલી આપણે નવો ઘર જે કરવા છે કૂજવા નાચવા માટે નથી કરવા કહેવાનો મતલબ એવો છે કે જેટલા બી ગામડાના વિસ્તારની અંદર જે આપણા ખાસ કરીને વડીલો છે યુવાનો તો બધા આદિવાસી યુવા સમિતિને મંચ આપી આદિવાસી યુવા સમિતિ એટલે એક સમાજનું મંચ છે મારું કે પછી વિજયભાઈનું કે મહેન્દ્રભાઈનું કે ગુલસિંહ કાકાનું કોઈ એ નથી એ લોકો બધા વિચારો રજૂ કરે છે તમારી આગળ એની એની પર આપણે કામ કરી રહ્યા છીએ એટલે અહીંયા આગળ કોઈ ધર્મ સંપ્રદાય કે પછી પક્ષ પાર્ટી એને કોઈ આપણે નકારવા માટે એ નથી આવ્યા એમની એમની જગ્યા પર છે પણ સમાજ માટે તો આપણે એક દિશા હોવી જોઈએ જરૂરી છે બધાની આપણી બધાની વિચારધારા એક હોવી જરૂરી છે આદિવાસી યુવા સમિતિએ સમાજને સાચી દિશા તરફ લઈ જવાનું કામ કરી છે પણ ક્યાંક ને ક્યાંક અમે બી એવું સાંભળતા હોઈએ છે કે લોકોને ગુમરાહ કરે છે આ છે તે છે આજે સમાજ બેઠો છે સમાજની સાથે અમે ખુલાસા કરીશું બીજું તો કોઈને કહેવા જવાના નથી પાટલા બારનો તમને કયો એવો મુદ્દો લાગે છે કે આદિવાસી યુવા સમિતિ યુવાનોને ગેરમાર્ગે દોર્યા કે ધર્મ સંપ્રદાયનો વિરોધ કર્યો કોઈકને એવું લાગે છે ખરું કેવી જગ્યા પર આજે તમે એક મુદ્દો એવો લઈ લો કોઈ રાજકારણની પાર્ટી મોટી કે સમાજ મોટો સમાજ મોટો નેતા મોટો કે સમાજ મોટો તો દરેક જગ્યા પર સમાજ જ આવે છે પણ આજે આપણા ભાઈઓ અને આપણા યુવાનો ક્યાંક ને ક્યાંક રાજપાર્ટીઓ પાર્ટીઓમાં જાણે મતલબ આપણને ભારત રત્ન આપી દેવાનો હોય એમ રાત દિવસ પાર્ટીઓ માટે દોડે પણ સમાજ માટે દોડવા માટે કેટલા ઉભા છે એ આપણા માટે કી એક શરમની વાત છે આપણી એ આપણા ખૂનમાં નથી પક્ષ પાર્ટીઓની ગુલામી કરવી કે કોઈ લોકોની ગુલામી કરી આપણા લોહીમાં નથી આવેલું આપણે ખરેખર છે કે ગાંધીજી રાષ્ટ્રપિતા કહેવાય છે પાર્ટીનો કાર્યકર્તા બનાવશો ને કોઈ બનશે તો પાંચ વર્ષ પાર્ટીમાં કામ કરશે પણ સમાજનો કાર્યકર્તા બનાવશો ને તો તમે જીવશો ત્યાં સુધી કામ કરશે એટલે આપણે સમાજના કાર્ય કરતા બનવાનું છે નહીં કોઈ પક્ષ પાર્ટીઓના આપણે જે જે ચૂંટણી આવે જેદાર જે હોય એ તમે તમારી જગ્યા પર કરો અમે ક્યાં કહી રહ્યા છીએ તમને પણ સમાજ માટે બધા એક થઈને આ આ લાઇન પણ ચાલવાની જરૂર છે આવનાર દિવસોની અંદર આપણે ઘણી બધી જોવાઈ મહેન્દ્રભાઈ તમને કહે છે મીટિંગો બી કરીશું આપણા યુવાનોને આગળ કરવાનું પેરેન્સ મતલબ જે સમાજના મુદ્દા છે એની પર ચર્ચા બી કરીશું અને બીજી વસ્તુ એવી છે કે તમે લોકો જ્યારે આવી રહ્યા છો તો તમારો છોકરો આવતો હોય તો એના પિતાએ પણ એની સાથે આવવાની જરૂર છે કે મારું બાળક આદિવાસી વિવાહ સમિતિમાં જાય છે તો ત્યાં શું વિચારો થાય છે તો તમે બીજા કોઈને કહી શકશો અહીંયા તો તું એકલો આપણા સમાજમાં એક થઈ ગયું છે ઘરમાંથી એકલ માણસ જાય તો ચાલે પણ સમાજનું કામ છે ત્યારે તો નીકળો તમે આમ તો મતલબ ખોટા ખોટા આપણે પેટ્રોલ નાખીને ખરતા હોઈએ છીએ બધી બીજા પર વગર કામના તો જે સમાજની મીટિંગ છે આદિવાસી વિવાહ સમિતિ એનું ખાલી મંચ આપી રહ્યું છે સમાજના નાતે બધા એક થવાનું જરૂર છે અને તમારે ગામડે ગામડે તમારા ઘરે ઘરે તમારા ફળિયા ફળિયા વિચાર મૂકવાનો છે કે નવ ઓગસ્ટે એ આપણા સંઘર્ષોને યાદ કરવાના છે આપણી સમાજની જે તકલીફો છે એને યાદ કરવાની છે એનું નિરાકરણ કરવા માટે આપણે આવનાર દિવસોમાં શું કરવું પડશે એના માટે બી આપણે એનું પહેલ ઉપાડવાની છે બીજી વસ્તુ કે જ્યારે બી કોઈ ઘટનાઓ બની છે આદિવાસીવા સમિતિ સાથે તારે આદિવાસી સ્પેશિયલ કમિટી કોર કમિટી તો લડી રહી છે સાથે સાથે વડીલોને બી અમે એટલા ધન્યવાદ આપીએ છીએ કે હર હંમેશા માટે તમે લોકો અમને માર્ગદર્શન આપ્યું છે ક્યાંક ને ક્યાંક આંતરિક અંદર કે બહાર એને પણ સપોર્ટ થયો છે એ બદલ બી આદિવાસી યુવા સમિતિ તમારા વખાણ તો કરે છે પણ સાથે સાથે એટલું બી આહવાન કરે છે કે નવ ઓગસ્ટના દિવસે તમે આવો અને ગામડે ગામડે આ વિચાર ફેલાવો આપણે કોઈ પક્ષ પાર્ટીઓ સાથે હજી ખરેખર કહું છું કે નથી વેચાવાની જરૂર સમાજ માટે એક થશો બસ આટલું જ કંઈ મારી વાણી નગડી વિનામ આપું છું આગળની વક્તાઓ તમને જે વસ્તુ શીખી કહેવાની છે ધન્યવાદ